નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, અત્યારે ટ્યુઝડે 2 તારીખ અને વાગ્યા છે સવારના 5. તો કયા કયા જિલ્લામાં અતિ ભારે, કયા કયા જિલ્લામાં ઓછો વરસાદ થઈ શકે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જે ચોટીલા છે, રાજકોટ છે, ત્યાર પછી સુરેન્દ્રનગર છે, તેની અંદર અત્યારે રેડ એલર્ટ સારું એવું આપવામાં આવેલું છે, કેમ કે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે જેની અંદર આજે એપ્લિકેશન દ્વારા નવી નવી આગાહી કરવામાં આવેલી છે તેની વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો જે ચોટીલા, રાજકોટ અને જે થાન છે, ત્યાર પછી વાંકાનેર છે, ત્યાર પછી આપણે વાત કરીએ તો કે તેની અંદર જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, શાપર છે, વેરાવળ છે, જસદણ છે, તેની અંદર યલો એલર્ટ આપવામાં આવેલું છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે છે ગોંડલ છે, ત્યાર પછી ગોંડલ છે, તેની અંદર વાત કરીએ તો કે જુનાગઢ, જેતપુર, ઉપલેટા છે, તેની અંદર પણ કેશોદ છે, તેની અંદર પણ સારું એવું રેડ એલર્ટ આપવામાં આવેલું છે. તે વિશે આજે એપ્લિકેશન દ્વારા આપણને જાણવામાં મળેલું છે. ત્યાર પછી જે કુતિયાણા છે, ત્યાર પછી તમે મોબાઈલની સ્ક્રીન ઉપર જોઈ શકો છો, પોરબંદર છે અથવા તો વિસાવદર છે, ધારી છે, તુલસીશ્યામ છે અથવા તો વેરાવળ છે અથવા તો કોડીનાર છે, ઉના છે, તેની અંદર પણ સારું એવું જે ગ્રીન એલર્ટ અથવા તો કે જે ઓછો વરસાદ થઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા જે અત્યારની જે 5 વાગ્યાની અપડેટ છે તેની અંદર જાણવા મળેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે મહેસાણા છે, અમદાવાદ છે, વડોદરા છે, તેની અંદર ઓછો અથવા તો નહિવત વરસાદ થઈ શકે તેવી આ એપ્લિકેશન દ્વારા આપણને જાણવામાં મળેલું છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે જોઈએ તો કે જે 2 તારીખ છે, ત્યાર પછી આગળ જે 7થી 8ના ગાળામાં અથવા તો 6થી 7ના ગાળામાં સવારના આપણે જોઈ શકીએ તો કે જસદણ છે, ગોંડલ છે, રાજકોટ છે, બોટાદ છે અથવા તો ચોટીલાના જે વિસ્તારોની અંદર અથવા તો કે જે સાપર છે, બાબરા છે અથવા તો જે ગઢડા છે, તેની અંદર સારો એવો વરસાદ સવારના 6થી 7ના ગાળામાં પડી શકે તેવી પૂરેપૂરી આ જે વેધર એપ્લિકેશન છે તેની અંદરથી આપણને પૂરેપૂરી શક્યતા મળેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો કે જે બીજા જે આજુબાજુના વિસ્તાર છે અથવા તો જેતપુર છે, ઉપલેટા છે, ત્યાર પછી અમરેલી છે, તેની અંદર પણ સારો એવો વરસાદ સવારના 6થી 7ના ગાળામાં પડી શકે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, આવા ને આવા વિડીયો જોવા અથવા તો વેધરના અથવા તો હવામાનના વિડીયો જોવા માટે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ત્યાર પછી ખેડૂત મિત્રો, આપણે જોઈએ કે સર્વત્ર ગુજરાતની અંદર આજે સવારે 6થી 7ના ગાળામાં આખા ગુજરાતની અંદર સારો એવો વરસાદ થઈ શકે એવી પૂરેપૂરી શક્યતા છે. ત્યાર પછી વાત કરીએ તો કે જે આ 11 વાગ્યાની અપડેટ જોઈએ તો જે આજે ચોમાસાનું સક્રિય સર્ક્યુલેશન છે તે ઉદયપુર અથવા તો કે રાજસ્થાન, અમદાવાદ, જે મહેસાણા થઈ અને ઉદયપુરની અંદર જે રાજસ્થાનની અંદર ગરકાવ થઈ શકે તેવી આ એપ્લિકેશન દ્વારા આપણને જાણ મળે છે. જેની અંદર વાત કરીએ તો કે પાલનપુર છે, મહેસાણા છે, ડુંગરપુર છે, અમદાવાદ છે, તેની અંદર જે 11 વાગ્યાના અપડેટની અંદર સારી એવો પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા ને આવા વિડીયો જોવા માટે. ધન્યવાદ.